સુરત માં આવનાર ઉત્તરાયણ અને પસાર થતા ચાલકોની બાઇક ઉપર સેફ્ટી ગાર્ડ લગાવી બેલ્ટ પહેરવા સૂચના આપી હતી આ અંગે એસ આર ટંડલે જણાવ્યું હતું કે આગામી દિવસોમાં ઉત્તરાયણ પર્વ આવી રહ્યો છે કોઈને ઈજાઓ ન પહોંચે તે માટે સાવચેત રહેવા સુરત પોલીસે પહેલ કરી છે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે તમામ પોલીસ મથક હદ વિસ્તારમાં પોલીસ કર્મચારીઓને બાઇક ચાલકોની બાઇક ઉપર સેફટી ગાર્ડ લગાવવા માટે સૂચના આપી દીધી છે જે અનુસંધાને આજે સુરતના વાય જંક્શન પર પોલીસ દ્વારા ત્યાંથી પસાર થતા બાઇક ચાલકોની બાઇક ઉપર સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા અને જીવલેણ દોરી ઘણી વખત જીવ લઈ લેતી હોય છે તેથી સાવચેતી રાખવા અંગે માર્ગદર્શન પણ આપ્યું હતું

દોરીથી નુકસાન થાય છે અથવા તો ઇન્જરી થાય છે ગળા કપાવાની પણ ઘટના બને છે આવી ઘટનાઓ નિવારી શકાય તે માટે ટ્રાફિક વિભાગ તરફથી તેઓના બાઇક છે એની આગળ સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવે છે અગર એને નહીં લગાવી હોય એને અપીલ કરવામાં આવે છે કે આવા સેફ્ટી ગાર્ડ લગાડે લોકોના ગળા ન કપાય તે માટે ગાર્ડ પહેરે તેમજ કોઈ બાળકોને આગળ બેસાડતા હોય તો આવી દુર્ઘટના ન બને તે માટે બાળકોને પાછળ બેસાડે એ પ્રમાણેની અપીલ કરીએ છીએ અને દરેકને સમજ કરીએ છીએ આ પ્રમાણેની કાર્યવાહી અમે અમેક ઉતરાણ સુધી આ પ્રમાણે મોહિમ અલગ અલગ પોઈન્ટ પર ચલાવી રહ્યા છે હાલ વાય જંક્શન ખાતે તેમજ ગાંધી કુટર ખાતે આ પ્રમાણે નું કાર્યવાહી ચાલુ છે